ભરૂચમાં એમડી ડ્રગ્સ સાથે 2 આરોપીની ધરપકડ કરવામાં આવી. ટુ વ્હીલર પર એમડી ડ્રગ્સની હેરાફેરી કરતા હતા. એમડી ડ્રગ્સનો જથ્થો મંગાવી અને છૂટકમાં વેચાણ કરતા હતા. 1,68,000ના મુદ્દામાલ સાથે 2 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તો ભરૂચમાંથી પકડાયો છે એમડી ડ્રગ્સનો જથ્થો, સાથે 2 આરોપીઓની પણ ધરપકડ કરી લેવાઈ છે. ટુ વ્હીલર પર એમડી ડ્રગ્સની તેઓ હેરાફેરી કરતા હતા, ત્યારે એમડી ડ્રગ્સનો જથ્થો મંગાવી અને છૂટક વેચાણ કરતા હતા. ભરૂચમાં એમડી ડ્રગ્સ સાથે 2 આરોપીની ધરપકડ કરવામાં આવી. ટુ વ્હીલર પર એમડી ડ્રગ્સની હેરાફેરી કરતા હતા. એમડી ડ્રગ્સનો જથ્થો મંગાવી અને છૂટકમાં વેચાણ કરતા હતા. 1,68,000ના મુદ્દામાલ સાથે 2 આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તો ભરૂચમાંથી પકડાયો છે એમડી ડ્રગ્સનો જથ્થો, સાથે 2 આરોપીઓની પણ ધરપકડ કરી લેવાઈ છે. ટુ વ્હીલર પર એમડી ડ્રગ્સની તેઓ હેરાફેરી કરતા હતા, ત્યારે એમડી ડ્રગ્સનો જથ્થો મંગાવી અને છૂટક વેચાણ કરતા હતા.